આ ત્રણસો પચાસમાં છે, દરબારી કાપડ છે. બોર્ડર આ રીતની છે, તમે જોઈ શકો છો. ગોલ્ડન ટાઈપ, એકદમ પતલું કાપડ, દરબારી કાપડ છે. આ ઝેરી લીલો ઉપર કલર છે એકદમ. આમાં આમાં તમને મરૂન અને પર્પલ જેવો છે આ કલર. આ રેડ ઉપર છે. આ રાણી ગુલાબી ઉપર. આ એકદમ પર્પલ છે. આ મરૂન છે. સ્કાય કલર છે. અને આ ગ્રીન છે. ફક્ત ત્રણસો પચાસમાં.